ડાયો શિવાજી નહીં ભલા માણસ, હવે આમ કરવું છે. કેવી વાતો છે. બહુ જૂના જમાનામાં એક રાજાએ એના દીવાને રાજાને કીધું કે મારે હામું રાજ છે એ જીતી લેવું છે, મને ખાલી પાંચસો હજાર સૈનિકો આપો. કે પણ ઓલા પાસે દસ હજાર સેના છે. કે જે હોય માને હજાર સૈનિકો હારા મારા હું કહું એવા આપી દ્યો. આડી દરિયાની ખાડી હતી, હામા દેશને હું અમે જીતી આવી. અને આપ્યા એને મંત્રી ઉપર ભરોસો હતો. જહાજ હજાર રૂપિયા હજાર માણસનું જહાજ ભરી સૈનિકોનું અને ગયા મંત્રી સામે કાંઠે જઈ જહાજમાંથી બધા ઉતર્યા એટલે જહાજને હળગાવી દીધું. ઓલા બધા કે આ તો ગદ્દાર લાગે છે, મારી નાખો આને. કે મારી પછી નાખજો, મારી વાત પેલા સાંભળો. મારી નાખવાનું શું કારણ? તો કે દગો કર્યો તે. આમાં કદાચ આપણે લડવા જઈને આપણી હાર થાય તો તો પાછું જાવું હેમાં, જહાજ તો તમે હળગાવી દીધું. અને એ મંત્રીએ કીધું પાછળના બધા રસ્તા બળી ગયા છે, હવે જીતવા સિવાય બીજો કોઈ આધાર નથી, જીતવાનું છે, જીતવાનું છે અને જીતવાનું છે. આ બહુ મોટી વાત છે. ડુંગરમાં જંગલમાં એક ભાઈ બેન લાકડા કાપવા ગયા. છેલ્લી વાત, લાકડા કાપવા ગયા ભાઈ બેન જંગલમાં. અને જંગલમાં તેરક વર્ષની બેન ને દસ વર્ષનો ભાઈ લાકડા કાપતા તેમાં બેન ને એરું કર્યો, ઝેર મીઠું ચડવા ચક્કર આવવા માંડ્યા. ઘડીક વાર થયું બેન ને દેખાતું બંધ થઈ ગયું. તેરક વર્ષની દીકરી બેન અને દસ વર્ષનો ભાઈ એને ખંભા ઉપર ઉપાડી ડુંગર ઉતરે છે. ધીરો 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 ઉતરીને આવું હેર હતું ત્યાં લઈ આવ્યો. ડોક્ટર પાસે લઈ ગયો. પોરા ખાતો જાય બેન ને ખંભે લ્યો, બેન ને તું બેભાન થઈ ગઈ, એવો એરું ઝેર ચડી ગયો. ડોક્ટર ને દવાખાને પુગાડીને કીધું મારી બેન ને એરું કરડ્યો અને જલ્દી એમને તમે સારવાર કરો. તો અમને ખબર પડે કેટલો સમય થયો. તો એ તો છે ડુંગર ઉપર હતા ન્યા કરડ્યો. તો કે અહીં સુધી હાલીને આવી? તો નહીં, હું ઉપાડીને લઈ આવ્યો. કે ખોટા બોલમાં બેટા, ડુંગર ઉપરથી આવડી બેન તારી મોટી તારી બેન છે ને, કે આ એની ઉંમર કેવડી તારી, તું દસ વર્ષનો છો, તું એને ઉપાડીને અહીં સુધી કેમ લઈ આવી હકી? સાચું કે? તો ના, હું સાચું કહું છું, ડુંગર ઉપર જ મારી બેન બેભાન થઈ ગઈ હતી એનું કઈડા પછી તરત, પણ હું ઉપાડીને ખંભે ઉપાડીને લઈ આવ્યો છું. એ રકઝક હાલતી હતી ને એમાં વડીલ કોક સાંભળી ગયો. એને ડોક્ટરને કીધું શું રકઝક છે? કે આ છોકરો સાચી વાત નથી કરતો, દીકરી કે બેભાન થઈ ગઈ હતી ડુંગર ઉપર, હું ઉપાડીને લઈ આવ્યો. હવે દસ વર્ષનો છોકરો આવડી દીકરીને ઉપાડીને થોડો લઈ આવી શકે અહીંયા? તઈ ઓલા વૃદ્ધે કીધું કે લઈ આવી શકે, પણ પહાડ માથેથી આવડો ભાઈ આ બેનને કેમ ઉપાડીને લઈ આવી હગે? કે એટલે લઈ આવી હગે, એને ડુંગર ઉપર કોઈ કહેવા વાળું નતું કે તારાથી નહીં ઉપડે, એટલા માટે ઉપાડીને અહીં સુધી પૂગી ગયો છે ભલા માણસ.
એટલે પોઝિટિવ માણસ પાસે બેહવાનું, એટલે સારા વિચારો વાળા. ઓલા પોઝિટિવ તો આપણે વરસ દી હતું તો એ પોઝિટિવ પાસે ક્યાં બેહાતું હતું? કોરોના હારા હારા ભૂકા ન કાઢ નાખ્યા. તેથી નેગેટિવ આવે એ માણસ હારો, પોઝિટિવ આવે એ ખરાબ. ભગવાન ધારે કેવા કેવા આમ આમ ક્યાંથી ક્યાં લઈ જાય એનું કાંઈ નક્કી નહીં હો. જો આપણે યુનિવર્સિટીમાં, સ્કૂલમાં સુધી પૂગી, યુનિવર્સિટી સુધી પૂગી, એની પહેલા ભણતરમાં તમારે આવ્યું હોય છે કે ભાઈ આને સટુકોણ કહેવાય ને આને આ કોણ કહેવાય ને આ ત્રિકોણ કહેવાય ને, આવે બધાને આ સટુકોણ કહેવાય ને ત્રિકોણ ને આ બધા કોણ આવે ને, ઈ ઈ બધું નિહાળમાં ભણવામાં મળ્યું. પણ આપણું કોણ ઈ કોરોનાએ શીખવાડી દીધું કે આ આપણું, આ આપણું નહીં. હારા હારા હતા એ આમ બહાર નીકળતા બંધ થઈ ગયા. કુદરતની સામે કોઈનું કઈ ચાલતું નથી. એટલે કવિ કહે છે, ધાવી લેજે, ધાવી લેજે, અરે ધાવી લેજે મારા પેટ, ધાવી લેજે ખૂબ ત્રપીને, આજ શિવા બેટા ખૂબ ત્રપીને, આજ રહેશે નહીં રણ ભેલુડા, ખાવા મુઠ્ઠી ધાનની વેળા, શિવાજીને નીંદરું ના આવે, માતાજી બાજ દોડાવે, માતાજી. આવી વાતો કલાકો સુધી થઈ શકે, પણ આપ સતત બેઠા છો, આપણે ભોજન કરવાના છે થોડીક વાર. ભાઈ આપ કેહો એમ છતાંય આ એ આનંદ કરાવશે આપ કેહો તો. પણ મારું કહેવાનું એ છે કે છેલ્લે બે મિનિટ માટે એવું એક ગીત જે સમગ્ર ગુજરાતને વિશ્વ આખામાં સાંભળે છે, સપાખરું મારું ગાયેલું. હા, એટલા માટે ગોવામાં મારો પ્રોગ્રામ હતો તો મરાઠા નાચતા હતા, હવારમાં લાલ સોળ મોઢા થઈ ગયા સપાખરામાં. મેં કીધું આપકો इसमें कुछ समझ में आता है? મને કે સમજ में नहीं आता है, पर ऐसा लगता है तलवार लेके निकल जाए. ખુમારી જીવનમાં સંઘર્ષ છે, કઈ લડી લેવું, તલવાર માર નાખવું ઈ સંઘર્ષની ઈ ક્રાંતિ ને નહીં કઈ. કુટુંબ પરિવારને ભેળું કેમ રાખવું, કેમ સહન કરવું, આખા કુટુંબમાં બેલેન્સ કેમ રાખવું, મિત્ર સર્કલમાં બેલેન્સ કેમ રાખવું, ઈ યુદ્ધમાં જીતી જાય ને એને સુરવીર જ કહેવાય ભલા માણસ. એ બહુ મોટી વાત છે. હા, એના માટેના આ ગીતો છે. એટલે હાંધા તોડિયા પાંજરા વાળા હાંકળ લેથી બાગ સુઈટા પાંગ બોલી ગામડામાં પિયા હાક બાગ ગન ફૂટા સિંહ જમ જાળા પસતા પેનાક જાણે ફૂટા નાસ માન કેના ફૂટા જપી તાક કાળા ફાળા તેગો વાળા પલ્લે કાળા વેર જાયગા પાડ વાળા રેખા કાળા રંગ પૂર મને ફોજાળા મુટેણા વાહે વાદળારા નોર પડે પડે તાળી બંદુ કાળી ભાગા રણ પૂર કેકાણા જણકી ઘડી જાણકી પાખરા ઘડી જાણકી જરદા કામ મુઠિયા ગોતાર રણકી સીધુઆ રાગ રણકી બુટિયા રોગા રણકી મામુંડ હુરા કરે માર માર ગન હનુ મંત ભોગ વાને લંકા ઢાળા તેમાં હાજા ફેરી મંદા બાળા કાળા તોડી આવી શેખ ધોળે દીએ ગામડામાં લૂંટવાને પડે ધાડા મારી જમ રોળી વાડા કર્યા એક મેઘ ઘડીકા પાતાળ શેખ ઘડીકા લાગિયા ધક્કા ઘડીકા ગોરખા પીઠ ઉથડીકા મેર ઘડીકા દુકાણા સેડા દિગ પાળા દિયા ફાળે ચડી જાકડાળે ડાળે મેર. હનુમંત ધમવાને લંકા ઢાળા જેમાં હાલ્યા વેરી વંદા બાળા કાળા તોડી આવી સાહેબ મન ધોળે દીએ ગામડામાં લૂંટવાને પડે ધાડા મારી ધમરોળી વાળા. આ નિલેશભાઈ ગીતો એવા છે, શબ્દો નો સમજાય તોય તમને ફિલિંગ આવે, યુદ્ધની ફિલિંગ આવે. હવે જોજો, હું ઘોડાનું સપાખરું ગાઉં બે કડી. ઘોડા ઉપર સવાર થાય સુરવીર કોઈ શિવાજી જેવો અને બાગડતા બાગડતા આવતો હોય, એનું વર્ણન સપાખરામ કરવું હોય તો તમને તમને દેખાઈ જ જાય છે, તો જ દાદ આપજો, તો જ તાળી પાડજો. તમને એવું લાગે કે ના ઘોડો દોડ્યો આવે એવું વર્ણન લાગે છે. એટલા માટે પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભરી પાગા આગા જાવે નાહી ભાગા મૃગાણા કી ગાજ ગન તોપકા ઢેણા કા તરી પાગા હાથ જાય તા તો બીજા રાગા રવે રાજા હારા કાપે રાજ ધુમા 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 તરી ખેડા જેમ રમે તળપે ટકા કે માથે જાણે સુતા તીર ગન ચાસરા બુરી હી ઘોડા કાંધો બુરી ચરુ સમ પેર સાગોડા વાલેરા સતીર ગન દેખો પલ્લે લાંબી શેરી ફૂલ બેરી નાખે ડાબા હેરી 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 ડાબા હેરી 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 હેરી. આ મજા છે. છેલ્લે ગીત બોલવું એની કડીમાં હર હર આવે ને બે હાથ ઊંચા કરીને મારી હારે હર હર કરજો. ન્યા હું પૂરું કરીશ. ભોજનની ટાણું થયું છે, પછી આગળનો કાર્યક્રમ જેમ આપ કે પણ ન્યા હું પૂરું કરીશ. હર હર આવે ત્યારે હો. દેખો મુલ્ક મરાઠોં કા ये जहां शिवाजी डोला था, આ બધા ગીતો છે ને, આ ક્રાંતિથી બોલો ને તો આમ મજા આવે, તમને ફિલિંગ આવે સુરવીર. આમાં આનું આ ગીત, આ બધું અમુક આ હાલરડાને કેવી રીતે ગાય ખબર?
આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈને નાયો બાળ રે.
શિવાજીને એમ થાય આપણે હુઈ જવું છે, લડવા વાળા લડી લે છે. ન ગવા કસુમીનો રંગ ના ઘણા ગાતા હોય.
જનનીના હૈયામાં પોઢંતા પોઢંતા.
ઈ પોટનતા જ રહીએ, પણ ગીતમાં તમને ફિલિંગ આવવી જોઈએ કે આ સુરવીરતાનું વર્ણન કરે. देखो मुल्क मराठों का ये जहां शिवाजी डोला था, मुगलों की ताकत को जिसने तलवारों से तोला था, हर पर्वत पर आग लगी थी, हर पत्थर एक सोला था। बोली हर हर महादेव, बोली हर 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 हर। गिरनारी महाराज की, ભારત માત કી, સત સનાતન ધર્મ કી, નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. હા હા, ખમા ખમા. કે હે પ્રેમની વાતો વાતો, એ તો આવા કોક પ્રેમીઓ જાણે અન જાણે પ્રેમી નાય જીવ હૈડાના. આ પ્રેમ હઠીલા ઈ તો હાડ હંફાવે રે.